હેલો ગાઈસ, નમસ્કાર. ફરી હું આવી ગયો છું તમારી સમક્ષ એક નવો જ કન્ટેન્ટ લઈને, Agravat Ramanandi electric shop channel ઉપર. જોઈ શકો છો મિત્રો, મેન સ્વિચ તમારી સમક્ષ છે મિત્રો. મેન સ્વિચ, મેન સ્વિચ એટલે 32 એમ્પિયર DP સ્વિચ મિત્રો. 32 ampere DP switch, 240 volt AC. AC મતલબ ઇલેક્ટ્રિક પાવર ઓનલી, ઓનલી એસી એટલે ઇલેક્ટ્રિક પાવરથી ચાલનારું. આઈએસઆઈ માર્ક, આઈએસઆઈ એટલે સરકાર માન્ય રજિસ્ટર છે, બરાબર. અને હા મિત્રો, તમારી સમક્ષ છે આ 32 એમ્પિયરની મેન સ્વિચ લોકલ. મિત્રો, આપણા વોકલ ફોર લોકલ. મિત્રો, વોકલ ફોર લોકલ એટલે આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે આપણે કે ભાઈ, દેશનો સામાન દેશમાં વપરાય અને વિદેશી વસ્તુને કમ કરો. એટલે આપણા દેશમાં બનતી વસ્તુ આપણા દેશમાં જ વપરાય, એટલે વોકલ ફોર લોકલ. તમે આસપાસ બનાવી દો કોઈ પણ વસ્તુ, નાનું મોટું મેન્યુફેક્ચર નાખો ને નાના મોટા માર્કેટ કવર કરો. હવે હું તમને દેખાડીશ મિત્રો મેન સ્વિચ. આને કહેવામાં આવે છે મિત્રો મેન સ્વિચ. આ ખાસ કરીને આપણા દરેકના ઘરમાં હોય જ છે. જૂના સિસ્ટમ પ્રમાણે તો હતી, પણ હવે આની જગ્યાએ એમસીબી અને રોબોટ પણ અને આરસીસીબી ઘણું બધું આવે છે, પણ જૂના સમયમાં તમારે આ મેન સ્વિચ લાગતી મિત્રો. આ ઓન ઓફ છે, જોઈ શકો છો, આ ઓન ઓફ. હવે આની લગાવવાની શું સિસ્ટમ છે એ હું તમને સમજાવીશ મિત્રો. આને લગાવવા માટે તમારે જો ઘરમાં ખરાબ થઈ ગઈ હોય, જૂની પુરાની થઈ ગઈ હોય, તો તમે લગાવવા માટે આને ઉપરના બે મેન સ્ક્રૂ ખોલી નાખશો મિત્રો, જેથી કરીને આપણું ઉપરનું જે ઢાંકણું છે એ અલગ થઈ જશે. પછી જોઈ શકો છો મિત્રો, અહીંયા બે હોલ દીધા છે, જે હોલ તમારે તમારા સ્વિચ બોર્ડમાં જૂનો કાઢી અને અહીંયા આ ફિટ કરશો એટલે અહીંયા લાગી જશે સ્ક્રૂ, બરાબર છે મિત્રો. પ્લસ જે તમારા મીટરના છેડા આવે છે મિત્રો, એને અહીંયા દેવાના છે ઉપરની સાઈડ. ઉપરની સાઈડ મીટરના છેડા અને નીચેની સાઈડ તમારા જે પણ ઘરના છેડા હોય, કોઈ ઓફિસ, દુકાન, મકાન, કંઈ પણ વસ્તુના જે છે એ છેડા આપણે અહીંયા લાગશે અને અહીંયા મીટરના છેડા જોઈ શકો છો. અને આને ઓન ઓફ થાય છે. ખૂબ જ સરળ અને જાજી બધી ટેકનોલોજી નથી આમાં. ઘણી બધી વખત આમાં કોન્ટેક, આ જે કોન્ટેક હોય છે હાઈ પાવર હોવાના કારણે ગરમ થઈ અને લૂઝ થઈ જાય છે મિત્રો. તો આને ખાલી દબાવી અને તમારે કોપરના વાયર ઘાલી દો એટલે આમાં કાંઈ ન થાય મિત્રો. અને ખાસ કરીને તમે એલ્યુમિનિયમની જગ્યાએ કોપરના વાયરનું આમાં વાયરિંગ કરશો તો બેસ્ટ રહેશે. વારે ઘણીએ ન બરવાની ઝંઝટ, ન બીજી કંઈ માથાકૂટ, ન લૂઝ થવાની માથાકૂટ. અને હા મિત્રો, આને તમારે પૂરેપૂરા ફૂલ ટાઈટ કરી દેવાના રહેશે. વાયર અહીંયા નાખીને પૂરેપૂરા ટાઈટ કરવાના રહેશે, જેથી કરીને તમારે આ એક પરફેક્ટ બોર્ડ કમ્પ્લીટ. અને મિત્રો, તમે આને અહીંયા છેડા કમ્પ્લીટ કરી અને લગાવી અને પછી આને આનું ઢાંકણું ફરીથી લગાવી દેશો. તમે મિત્રો વિચાર કરશો કે આ બે સ્પ્રિંગ શેના માટે છે? તો મિત્રો, આ બે સ્પ્રિંગ એના માટે છે કે આમાં લાઇટ દીધેલી છે મિત્રો. લાઇટ પાવર આમાં ઓન કરો એટલે આમાં રેડ કલરનું આ ચાલુ થાય અને ઓફ કરો એટલે બંધ થાય. એ પાવરના કનેક્ટિંગના છેડા સીધા તમારે આના ઉપર આવે. આ તમે જોઈ શકો છો મિત્રો, આ બે કોન્ટેક્ટ દીધેલા છે જેને આ સ્પ્રિંગ ટચ થાય છે. આ સ્પ્રિંગ ટચ થાય એટલે ઓન ઓફ પાવર અહીંથી જ ચાલુ થઈ જાય છે મિત્રો. તમે જોઈ શકો છો. હવે હું આને પેક કરી અને આને બજારમાં વેચવા માટે આપણે મૂકી શકીએ છીએ. જોઈ શકો છો મિત્રો, આવા અનેક નવા નવા વિડીયો હવે આપણી ચેનલ ઉપર તમને દેખાડવામાં અને શીખડાવવામાં આવશે મિત્રો. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો, જેથી કરીને આવનારા સમયમાં આપણી ચેનલ ઉપર ઘણા જ નવા વિડીયો તમને મારે દેખાડવા છે. તમને મારે બધી જ પ્રકારની ઇલેક્ટ્રિકની આઇટમ શું છે, કઈ રીતની છે એ બધું સમજાવવું છે. તો અવનવા વિડીયો આવશે મિત્રો આપણી ચેનલમાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. અને હા, તમે મિત્રો આપણા વિડીયો જોતા હોય તો એને સ્કીપ ન કરો, વિડીયો પૂરા જુઓ, જેથી કરીને તમને આવનારા સમયમાં સારી સારી માહિતી મળે અને પ્લસ તમારે કોઈ પણ મિત્રને દુકાન હોય તો એને પણ જાણકારી મળે, કોઈ વાયરમેન છે તો એને જાણકારી મળે, કસ્ટમર છે તો એને જાણકારી મળે. અને આ ડીપી વિશે તો તમને સમજાવી જ દીધું છે મિત્રો, તો તમે ખૂબ સરસ રીતે જાણી ગયા હશો. તો ધન્યવાદ મિત્રો, અને હવે આ વિડીયો સમાપ્ત કરું છું. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત.